તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે અમદાવાદની અંદર જે ઘટના ઘટી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. અમદાવાદની અંદર એમ કહેવાય છે કે હાલ બસોથી નેવું જેટલા લોકો મોત પામ્યા છે દોસ્તો. અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં વિજય રૂપાણીનું પણ મોત થયું છે દોસ્તો, અને વિજય રૂપાણીની અંતિમ યાત્રાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા. અમદાવાદથી લંડન પ્લેન જઈ રહ્યું હતું, બસો ને નેવું જેટલા મુસાફરો હતા દોસ્તો. ત્રણસોની સ્પીડમાં પ્લેન જઈ રહ્યું હતું. અચાનક એમ કહેવાય છે કે પ્લેનનું એન્જિન બંધ થઈ જતા મોટી બિલ્ડિંગ સાથે ટકરાય છે અને આગ થાય છે દોસ્તો, અને જે મુસાફરો હતા એનો એમ કહેવાય છે કે મૃત્યુ થાય છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આખા ગુજરાતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. બસો ને નેવું જેટલા લોકોનું મોત થયું છે અને એક યુવક જીવતો બહાર નીકળ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં વિજયભાઈ રૂપાણીનું પણ મોત થયું છે દોસ્તો, અને એની અંતિમ યાત્રાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. વિજયભાઈ રૂપાણી એટલા બધા કામ કર્યા છે તો જ એટલું બધું લોકો પાછળ જોવા મળતું હોય છે ને દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી કીધું. તો વિજયભાઈ રૂપાણી એમ કહેવાય છે કે અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા એની દીકરીને મળવા, અચાનક આવું થઈ જાય છે દોસ્તો. હાલ અત્યારે આખા ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.